News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોરોના કાળમાં બંધ થયેલ ગાંધીનગર દાહોદ ટ્રેન ફરીથી શરૂ કરવાની માંગ સાથે આણંદના સાંસદ મિતેશ પટેલને રજૂઆત કરાઈ. ગાંધીનગર, ચરોતર, પંચમહાલ અને દાહોદના પેસેન્જર અપડાઉન કરતા લોકોને રાહત મળે અને ભાડામાં ફાયદો મળે તેને લઈને ગાંધીનગરથી દાહોદ સુધી મેમુ ટ્રેન શરૂ કરવામાં આવી હતી, જે કોરોના મહામારી સમયે ટ્રેન બંધ કરાતા ફરી ચાલુ ન કરાતા પેસેન્જર સહિત અપડાઉન કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોય અને નોકરિયાત વર્ગને નોકરીનો સમય ન સચવાતા ના છૂટકે એસટી બસ અને અન્ય માધ્યમથી જવું પડતું હતું હોય છે અને જે સમય સાથે મોંઘું પડતું હોય, જેને લઈને આણંદ આદિવાસી સમાજ દ્વારા આણંદ સાંસદ મિતેશ પટેલને ગાંધીનગર દાહોદ ટ્રેન ફરી શરૂ કરવા રજૂઆત કરવામાં આવી. જે સાંસદ મિતેશ પટેલે રજૂઆત કરવા આવેલ તમામને શાંતિથી સાંભળીને ડીઆરએમને તત્કાલિક ટ્રેન શરૂ કરવા સૂચન કરાયું, ત્યારે મહેશભાઈ મેડા, દિલીપભાઈ ડામોરે આ ટ્રેન શરૂ થઈ તો જલ્દીથી અપડાઉન કરતા અને પેસેન્જરોને રાહત થશે તેવી વાત જણાવી હતી.
હા, મારું નામ શંકરભાઈ દશરથભાઈ વસાવા છે. અમે લોકો લગભગ અહીંયા ઘણા સમયથી આણંદમાં રહીએ છીએ અને આજનો અમારો પ્રશ્ન એ હતો કે કોરોના કાળ પછી જે ગાંધીનગરથી ઉપરથી અને દાહોદ પહોંચતી હતી એ મેમુ ટ્રેન બંધ થઈ ગઈ હતી. એના સમર્થનમાં અમે અહીં સાંસદ સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા લેખિતમાં.
અચ્છા, એ કેવા પ્રકારની તકલીફો પડે છે ટ્રેન બંધ થવાથી અને કેટલા લોકો યાત્રીઓ આવતા?
હા, યાત્રીઓ લગભગ છે ને ડેલી રૂટીનમાં બસો ત્રણસો યાત્રીઓ અમારા આણંદ દાહોદ, આણંદ દાહોદ, ગોધરા અપડાઉન કરે છે અને આર્થિક રીતે ખૂબ તકલીફ પડે છે, કેમ કે ખાનગી ટ્રાવેલ્સ અને સરકારી બસના જે ભાડા છે ને એ અમને પોસાય એવા નથી. જ્યારે સરકારી ટ્રેનમાં અમે લગભગ પાંત્રીસથી ચાલીસ રૂપિયામાં અમે ત્યાં દાહોદ આરામથી પહોંચી જતા.
સાંસદને આપણે રજૂઆત કરી, કેવા પ્રકારનો અનુભવ રહ્યો?
ના, સાંસદ સાહેબને રજૂઆત કરી, સાંસદ સાહેબ ખૂબ પોઝિટિવ રજૂઆત કરી અને અમારા રૂબરૂ અમારું આવેદનપત્ર સ્વીકારી અને ડીઆરએમને ત્યાં અમારા હાજર જ એમને ફોન કરીને જાણ કરી કે ભાઈ, આ કોરોના કાળ પછી જે આ ટ્રેન બંધ થઈ ગઈ છે એનું આપણે સુખદ નિરાકરણ લાવવાનું છે.
News Nation Anand, સત્યની સાથે.